બધા નવા મિત્રોનું આ ઓટલો પર સ્વાગત. ઘણી બધી બુક્સની આપણા મિત્રોએ વાત કરી, સંસ્કૃતિ આવી ગઈ, ઇંગ્લિશ રાઇટર આવી ગયા, ઘણી બધી બુક્સ આવી ગઈ. મારે તમને જે વાત કરવી છે એ છે મળેલા જીવ, પન્નાલાલ પટેલ. સૌથી પહેલા તો હું આ પુસ્તક સુધી કઈ રીતે પહોંચ્યો એમની વાત કરું છું ને ત્યારબાદ પુસ્તક વિશે વાત કરું. હું જ્યારે ધોરણ 9માં ભણતો, એટલે કે આજથી 15-16 વર્ષ પહેલા, ત્યારે મારા ગુજરાતીના એક સરે ચાલુ લેક્ચર એવું કીધું કે એક મળેલા જીવ જે છે પન્નાલાલ પટેલની, એ બુક વાંચવા જેવી, અને બીજી બુક હતી માનવીની ભવાઈ. આ બે પુસ્તક તમારે વાંચવા જેવા. એ સરે આ વાત માત્ર 5 સેકન્ડમાં પૂરી કરી દીધી, પણ એ જે મળેલા જીવ જે નામ હતું એ મારા મગજમાં ચોંટી ગયું. એટલા વર્ષ સુધી ચોંટાઈ રહ્યું કે બુક વાંચવા માટે આમ તો કહું ને કે બુક વાંચવું એક મારું સપનું હતું. એક વખત મેં બુક પરચેસ પણ કરી, પણ બીજે દિવસે મિત્રનો બર્થડે હતો, શું ગિફ્ટ આપી ખબર નહોતી, મેં બુક આપી દીધી. લાઇબ્રેરીમાંથી 3 વખત બુક લઈ આવું, પ્રકરણ શરૂઆત કરું, કંઈ ને કંઈ વિઘ્ન આવી જાય, કદાચ વિઘ્નહર્તાનું નહીં પૂછતો એટલે કદાચ નહીં મંજૂર હોય અને બુક અધૂરી રહી જાય અને ઇશ્યુની ડેટ આવી જાય. મતલબ બુક હવે એમાં એ વાંચવું એ મારું સપનું હતું. અને મારું સપનું ક્યારે પૂરું થયું? તો જ્યારે મારા મેરેજ થયા અને મારા મેરેજ પછી જ્યારે મારો પહેલો બર્થડે આવ્યો ત્યારે મારા ધર્મપત્નીએ આ બુક મને ગિફ્ટ કરી. એમની સાથે મને 3 બુક ગિફ્ટ કરી. એટલે આ પુસ્તકના પહેલા જ પેજ પર પણ મેં લખેલું છે, કોઈ પણ મને ગિફ્ટ આપું પહેલા પેજ પર લખી આપું મને કોના તરફથી મળેલી, ત્યારે મેં લખેલું છે કે મને મળેલા જીવ તરફથી આ બુક છે. આ મળેલા જીવ પન્નાલાલ પટેલની ઉત્કૃષ્ટ જે નવલકથાઓ છે એમાંની એક છે. તમે પન્નાલાલ પટેલનું કોઈ પણ સાહિત્ય વાંચો, કંકુ, માનવીની ભવાઈ, પાછલા બારણે, મળેલા જીવ, આ બધા જ પુસ્તકોનું આ જ છત નીચે રિવ્યુ થયેલું છે. અને સૌથી મોટી એ વાત કે આ બુક રિવ્યુના સેશનમાં મારા જીવનનો જો કોઈ મેં પહેલો વિડીયો આ જ છત નીચે બનાવેલો હોય તો એ પણ મળેલા જીવ જ. અને thanks to Vijaybhai કે એ વિડીયો એટલો વાયરલ થયેલો હતો કે જે પન્નાલાલ પટેલ તો હયાત નથી, પણ એમના દીકરા ભરતભાઈ પટેલ, એમણે આ રિવ્યુ સાંભળેલો અને પર્સનલી મને વિજયભાઈએ ભરતભાઈ જોડે વાત કરાવી અને ભરતભાઈ પટેલે એ સમયે મને બપોર વચ્ચે લગભગ 1:30-2 વાગે અમદાવાદના બુક સ્ટોલમાં તેમને કોલ કરાવ્યો. અમને મને ખૂબ અભિનંદન આપ્યા. ખાસ તો અભિનંદન એ બાબતે કે આજની નવી પેઢી પણ આવા પુસ્તકો વાંચે છે.
આ બુક એક એવી વસ્તુ છે કે આ બુક એવી છે કે મને પર્સનલી ખૂબ વાલી છે, મને બહુ વાલી છે. એટલે હું ઘણી વખત બુક સાથે હું મારી છાતી પર રાખીને સૂઈ જાઉં છું તો પણ બહુ સારી ઊંઘ આવે છે. ઘણી વખત એવું થાય છે, કારણ કે પુસ્તકનો પ્રતાપ છે. તો મળેલા જીવમાં તો એવું તે શું છે કે જે મને ખૂબ ગમે છે. મેં જ્યારે વાંચી નહોતી ત્યારે મને ખબર નહોતી, પણ એ કહેવાય ને કે તમે જે વસ્તુ વિશે વિચારતા હોય વસ્તુ તમને ખેંચે. જેમ રિહેબ બુકને હું ગોતવા નહોતો ગયો, પણ એને મને શોધી લીધું. બસ એવું જ કંઈક આ બુક વિશે. તો આ બુકની જ્યારે શરૂઆત થાય છે તો આ બુકની ઘણી બધી આવૃત્તિઓ બહાર પડેલી અને આવૃત્તિની પ્રસ્તાવના ઝવેરચંદ મેઘાણી લખે છે. આ દરેક આવૃત્તિની પ્રસ્તાવના મેઘાણી સાહેબે લખેલી છે. અને સૌથી પહેલા જ્યારે શરૂઆત થાય છે આ બુકની ત્યારે પન્નાલાલ પટેલ જે છે એમાં લખે છે શરૂઆતમાં પહેલા જ પેજ ઉપર મળેલા જીવના હેડિંગ નીચે કે માથાની તુંબડીમાં લાખ લાખ મોતી, માથાની તુંબડીમાં લાખ લાખ મોતી, લ્યા હૈયાની કોથળી ખાલી, ભાગ્યા હૈયાની ચેથરી ઠાલી. પન્નાલાલ પટેલનું જો સાહિત્ય તમને સૌથી વધુ કોઈ વસ્તુ જો ગમતી હોય તો એ છે આપણી તળપદી ભાષા. તળપદી ભાષામાં પન્નાલાલ પટેલ એટલું મસ્ત એનું આલેખન કરે છે. નવા નવા શબ્દો તમને ઘણા એમાંથી શીખવા મળે, નવા નવા ઘણી બધી એવી બાબતો શીખવા મળે કે આજથી 100, 150 ને 200 વર્ષ પહેલા ભારત વર્ષના ગુજરાતના ગામડા કેવા હતા, એ ગામડાના માણસો કેવા હતા, કેવી કેવી વાતો છે. તો મળેલા જીવની સ્ટોરી શું છે? તો મળેલા જીવ જે છે એના બે પાત્રો છે, કાનજી અને જીવી. જ્યાં કાનજી પૂરો થાય છે ત્યાંથી જીવીની શરૂઆત થાય છે. જે પણ મારી સામે એ જ લોકો છે એમને ખ્યાલ છે આ પુસ્તકની શું વેલ્યુ છે. આવી જે પુસ્તક છે માનવીની ભવાઈ, આપણે બધા કદાચ છપ્પનનો દુકાળ આ શબ્દ જ સાંભળ્યો છે, પણ જો છપ્પનનો દુકાળ શું હતો એ તમારે સમજવું હોય તો એક વખત માનવીની ભવાઈ વાંચવાની. આમ રૂવાડે રૂવાડે ઊભું કરી દે કે છપ્પનનો દુકાળ શું હતો. તો મળેલા જીવની લવ સ્ટોરી કંઈક એવી છે, આખી તો નહીં જ કહું, એ તમારે વાંચવી જ રહી. જે કાનજી નામનો જે છોકરો છે, અને આ સ્ટોરીની શરૂઆત મેળામાંથી થાય છે. પેલા ગામડાના જે ભાતીગળ મેળા હતા, મેળા એટલે ત્યારનો વર્ષોત્સવ, આખા વર્ષમાં જો સારામાં સારો કોઈ ઉત્સવ હોય તો મેળો, એ સિવાય બીજું કોઈ વસ્તુ પણ મનોરંજનની કોઈ વસ્તુ પણ નહોતી. તો એ મેળામાં કાનજીને જીવીની મુલાકાત થાય છે અને ત્યારથી કાનજીને જીવ એકબીજાને ચાહવા લાગે છે. પણ પ્રશ્ન એ થાય છે કે બેનું ગામ આજુબાજુમાં હોય છે અને કાનજીનો જે મિત્ર છે એમના લગ્ન જીવી સાથે નક્કી કરવામાં આવે છે, પણ લગ્ન અનઓફિશિયલી છે, એટલે કે ઓફિશિયલ નથી. એમના માટે જીવીને ભગાડવાની છે એમના ગામમાંથી, અને જીવીને ભગાડવાનું જે વચન છે એ જેનો મિત્ર બટકો છે, વાણંદ છે, બાપ નથી, માત્ર માં છે. એ માતની શરમે, એ માતાની શરમે કાનજી જીવીને ભગાડવાનું વચન બટકા માટેની માને આપે છે.
વિચાર કરો શું સિચ્યુએશન કે જે વ્યક્તિ એકબીજાને ચાહે છે એ કાનજી તેરસની અંધારી રાતે એમને એના ગામમાંથી ઉપાડવા માટે જાય છે, પણ એ કોના માટે? કોઈ અન્ય માટે. માત્ર એક શરતે એ બંને મંજૂર કરે છે કે ચાલો કોઈ પણ સંબંધે જીવનભર નજરની સામે તો રહેશે, કોઈ પણ સંબંધે ગામમાં રહેશે, નજરની સામે તો રહેશે, પણ વિધાના લેખ કંઈક અલગ હોય છે કે અમુક સમયે જે બટકો છે એ પણ મૃત્યુ પામે છે અને એટલા બધા ગામમાં તો બધી વાવટ ફેલાઈ જાય છે કે કાનજીને જીવીને પ્રેમ સંબંધ છે એટલે જ કાનજીને ભગાડીને લાવ્યો છે. જ્યારે કાનજી આ બાબતમાં એ વિચારી લે છે કે જીવી હવે મારી નથી, તો માત્ર મારે એને મનથી માનવાની છે, બાકી એ મારી નથી. એ પોતાના ખેતરમાં જ કામ કરતો હોય, જીવી પણ સાથે કામ કરતી હોય. બહુ બધા આવા પ્રસંગો બને છે. ધીમે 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 એટલું બધું ફ્રસ્ટ્રેશન મગજમાં થાય છે કે છેલ્લે જીવી ગાંડી થઈ જાય છે. છેલ્લે જીવી ગાંડી થઈ જાય છે, કારણ કે એનો પતિ મરી જાય છે અને કાનજી આ બધા ગામના સમાજના દુઃખથી સહન કરી કરી અને બીજા શહેરમાં કમાવા માટે વયો જાય છે. કાનજી જેવો કમાવા માટે જાય છે અને પાછળથી જીવી હવે ખરેખર એકલી થઈ જાય છે અને પોતે ગાંડી થઈ જાય છે. એટલી ગાંડી થઈ જાય છે કે હવે જેને પાગલ કહેવાય પાગલ બની જાય છે. પન્નાલાલ પટેલની આ કથાની શરૂઆત મેળાથી થાય છે અને એનો અંત પણ મેળાથી થાય છે. આખું ગામ ભેગું થાય છે અને જે દિવસે મેળો હોય છે ત્યારે જીવીને બધા મેળામાં લઈ જાય છે અને તે દિવસે ત્યાં કાનજી એક સારો એવો વેપારી બની એમ્બેસેડર ગાડીમાંથી ઉતરે છે અને જીવીને જોવે છે. કોઈ પણને કંઈ પણ પૂછ્યા વગર એ આ ગાંડી ગયેલી જીવી જે છે, જે પાણીના ખાબોચિયામાં પડું પડું થતી હોય છે, કપડાં મેલા ઘેલા છે, વાળના કઈ ઠેકાણા નથી, મોઢાના બધા જ તેજ ઉતરી ગયા છે. વર્ષો પહેલા જે જોબનથી રૂબનવંતી જે જીવી હતી એ હવે કચરાના કાગળિયા વીણતી બાઈ જેવી થઈ જાય છે. અને કાનજી એને હાથ પકડી અને પોતાની ગાડીમાં બેસાડી અને લઈને નીકળી જાય છે. અને જ્યારે લઈને નીકળી જાય છે ત્યારે છેલ્લી જે લાઈન છે એમાં જે ભાઈ, જે ગામનો ભાઈ, જે એક વૃદ્ધ વ્યક્તિ ઊભો હોય છે જેને ભગત કહે છે ગામમાં બધા, એ ભગત ત્યારે એવું બોલે છે એમ્બેસેડરની ઉડતી ધૂળને જોઈને કે ડુંગરો વચ્ચે માથું ઉચકી રહેલા ઘુમ્મટ તરફ જોઈ એક ભારે શ્વાસે સાથે ભગત બબડિયા, વારે માનવી તારું હૈયું, એક પા લોહીના કોગળા તો બીજી પા પ્રીતના ઘૂંટડા. અને આભ તરફ આંગળી કરેલા કળશ તરફ તાકતા ભેદ ભર્યું હસી રહ્યા. એક બાજુ લોહીના કોગળા, આખી જિંદગી કાનજીને જીવે લોહીના કોગળા કર્યા અને અંતે જ્યારે એને મળે છે ત્યારે પોતાની સાથે લઈને જાય છે. પણ ત્યારે અહીંયા કથા સમાપ્ત થઈ જાય છે. હું તો એવું વિચારું છું કે પન્નાલાલ પટેલ અહીંયા વાત સમાપ્ત કેમ કરી? હજુ કદાચ પાછળ એવું લખેલું હોવું જોઈએ ક્રમશઃ ડોટ ડોટ ડોટ, કે આનો બીજો ભાગ હોવો જોઈએ, 100% હોવો જોઈએ. પન્નાલાલ પટેલની તમે કોઈ પણ પુસ્તક વાંચો, એ પુસ્તકમાં એમને ઘણા બધા એવોર્ડ્સ મળેલા છે. કંકુ નામની એવી પેલી કંકુ જે નવલકથા છે, પેલી એવી નવલકથા છે કે જેના પર ગુજરાતી મૂવી બને અને એ મૂવીને બેસ્ટ એક્ટર, બેસ્ટ સ્ટોરી ને બેસ્ટ હીરો બધા એવોર્ડ મળે. નેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં ગુજરાતી ફિલ્મને એવોર્ડ મળે છે કે જેની જે લીડ રોલમાં જે હિરોઈન હોય છે એ બોલિવૂડની હોય છે. તો આવી ઘણી બધી કથાઓ પન્નાલાલ પટેલે લખેલી છે. પણ આ જે પુસ્તક છે, આ પુસ્તકમાં એવી એક ખાસિયત છે કે મેં લગભગ એ કોઈ પુસ્તક પર જોઈ નથી. આ પુસ્તકનું જે તમને પેજ કવર દેખાય છે, જેમાં બે પાંદડા છે, એક ચહેરો પુરુષનો દેખાય છે, એક ચહેરો કદાચ આપને સ્ત્રીનો દેખાય છે, પરંતુ એ ચહેરો નથી. આ જેને પણ ડિઝાઇન કરેલી છે એને મારા સો સો સલામ છે, કારણ કે જે ડિઝાઇન કરેલી છે એમાં આખે આખું પન્નાલાલ પટેલનું નામ છે. અહીંથી પ, અડધો ન, આખો ન, પન્ના, લા, લ, પ. હવે આ અડધા નને રોટેટ કરો એટલે ટ છે, એની ઉપર ટ, પ ટે લ, Pannalal Patel. Yes
હા, 1978માં બીએના અભ્યાસક્રમમાં ચાલતો અને મારે આ વિષયમાં આવતું એક.
yes yes, BA અભ્યાસક્રમ, Very good. અત્યારે બીએ અને એમએ માં ઘણા બધા લેખકો આવે છે. ઉમાશંકર જોશી જેનો આખો અભ્યાસક્રમ છે, ખ્યાલ છે, અમે સાથે એમએ કરીએ છીએ. એટલે તો પન્નાલાલ જે પણ કોઈ વ્યક્તિને અમે કહ્યું કે કોઈ પણ વસ્તુ જેમ અસર કરી જાય ને, એ આપણા જીવન સાથે વણાય છે. મેં હમણાં જ કિશનભાઈને બતાવ્યું કે આ એટલી મારી સાથે વણાઈ ગઈ છે કે મારી જે વાઈફ છે એમનું નામ મેં મારા ફોનમાં, એમનું નામ જિજ્ઞેશા છે, શોર્ટમાં અમે જીગી કહીએ છીએ. અપલોડ નહીં કરતા હો ભાઈ, અમે શોર્ટમાં એને જીગી કહીએ છીએ. પણ એમનું નામ આ પુસ્તક વાંચ્યા પછી